મિત્રો, તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. મિત્રો, આપણે શૂટિંગ કરવા આવી ગયા ફાઇનલી. તો હમણાં તૈયાર થઈ રહ્યા છે, આપણે મહારાજ તૈયાર થઈ રહ્યા છે ને હમણાં બેઠા છે બે. એટલે વિડીયો કયો બનાવવાનો છે એ નક્કી નહીં કર્યું. હવે વિડીયો બનાવવાનો ચાલુ કરવાનો છે. શું કેવું?
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. બાકી આવા comedy વિડીયો કાયમ આવશે.
તો મિત્રો, કયો બનાવશે આજ? તો ખતરનાક વિડીયો બનાવો રેડી, સારો જબર બનાવી છે મિત્રો. તો વિડીયો આગળ બતાવું તમને. તો ગાઈસ, તમારું સ્વાગત છે અમારા નવા એક બ્લોગમાં. મિત્રો, આપણે ફાઇનલી શૂટિંગ કરવા આવી ગયા છે. તો વિશાલની એટલે ભીખાઈ કરીને આવડા તૈયાર થાય રહ્યા છે મહારાજ ભાઈ. તો આ બેઠા, તો વિડીયો બનાવવાનો છે આજ. તો કયો બનાવશે? શું પોકે કયો બનાવવાનો છે આજ વિડીયો? લે રાતે
comedy હારો બનાવશે, કોણ ઉડા બોન ઉડા નો એવો
એવું છે.
હોય.
તો ગાઈસ, જો આપણે આ ભીખોભાઈ ઉપર ચડી ગયા છે. લેબડામાં દેખાતું નહીં કઈ, પણ તો દેખાડો તો અહીં ચડી રહ્યા તો વળે કે ખાલી કાભા હાલતો ખાલી વળી કાભા હાલવા તો ને. શું કેવું? હાચી વાત.
comedy વિડીયો બનાવતો બનાવતો ખરી ગાભા હાલવા ગયો છે મારો પેલો ભીખો રહ્યો ને, ગમે ને ભિખારી કઈ નાખે લેબડામાં સડી ગયો છે. અત્યારે બાકાજી કી બોલાવવાનો છે. હા, આપણે ચાલુ થઈ જાય છે શૂટિંગ અભી હાલ.
મિત્રો, આપણે ફાઇનલી શૂટિંગ ચાલુ થઈ ગયું છે, જોઈ લ્યો. હવે હમણાં શૂટિંગ કરવા મળ્યા છે.
હા, તો એને આવી જવા
કોણ આવે? તો મોહે બેસી ગયા છે હમણાં લેરો બા. આ છે ભીખાજીનું ઘર. શું કેવું ભીખાજી, તમારું ઘર છે ને? ચમ આમ થઈ ગયા?
Like, share, subscriber.
વાહ, લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ. તો મિત્રો, આગળ બતાવો. આ તો લેરો બા તૈયાર થઈ ગયા છે. ઓલો માયા આગળ નહીં મેલો એમ ડાયલોગ મારશે હમણાં તો. હે
આ બંક કરે ને બના કડમ કોઈ ના ગણે પાછો ના ભીખો આ ગમે ને કરી નાખે ભિખારી.
હવે શૂટિંગ ચાલુ કરો ફટાફટ. હવે આપણે પાસે મોડું થઈ જાય. બાઈક બનાવવાનો છે આજ, થોડો શૂટિંગ કરેલા છે. ચાલુ કરો કે પછી
એટલે મારા બેટે એક જણાનો ઓલા ભીખલાનો ફોન આવ્યો હતો, પણ હવે ઘરધણી ક્યાં ગયા છે? બસ તો 20-25 હજારમાં આવી જશે, લેવું તો છે, પણ હવે ઘરધણી બાધે તો મેળ આવી જાય. ગમે એમ કહીને ઘરધણી નું બૂસ મારી ગયું. આ એન્જિન બેન્જિન
એટલે પાણી વાળીને હવે આવ્યા દસ કે ચાર આવે. એટલે આ મારો ડોહો ચાર ચિયો છે, આ બાઈક ચિયો વળગી ગયો. એ વાહ, ના ક્યાં ગામના છો તમે?
ઓ અલ્યા, હું તો હમણાં ભાભર બાજુનો છું
કેમાં બાબર બાજુ આવો રે, અને તમે શું કરો છો?
હમણાં. હવે અલ્યા કે મને વાવડ મળ્યા કે અમારા ગામમાં એક બાઈક વેચવાનું છે, એટલે હું આ બાઈક જોતો તો મને ઠકાણું આવ્યું છે. હું આ બાઈક આવ્યો, બાઈક તો સારું છે,
પણ બાઈક ક્યાં વેચવાનું છે?
તો શું વેચવાનું છે?
પાર્ટી વેચવાની જાહેરાત આલી છે મેં તો.
એવું છે એમ?
તો
એટલે મન કે બાઈક વેચવાનું છે અહીંયા સાધોથી રાખ ને, એ બાઈક વેચવાનું, પાડી બાડી ની મન ખબર નહીં કે.
આપણે ભીખા ભાઈ નો કટા થઈ ગયો છે હવે, જોઈ લ્યો.
મારા બેટા બોલી સારું ના થઈ ગયું, સારું છે. એટલે બોલી સારું થઈ ગયું. શું બે દાણા ઉભા છે? આ બે દાણા નું કરવું શું? ઓહો, બે દાણા છે. કિંમત શું તમને?
હા
આમાં કાયા
એટલે આ પણ ઉભો રે ભાઈ,
હા
આમાં કાંઈ લો હે, હું તમને વાત કહું ભાઈ, તમે ઘરે ક્યાં ફરે તો હું શું કરું?
હા હા,
તમે 1 લાખ રૂપિયા આલો, આ બાઈક હું લઈ.
એટલે 1 લાખ રૂપિયા બાઈક ના તો હાલ હાલ હાચી વાત.
ના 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 ના, હું વાપરતો નહીં, બાઈક મારું.
અલ્યા વાત કહું પણ વાત તો રોય. અલ્યા આ બાઈક ની કિંમત નથી.
હા, બાઈક, આ બાઈક ની કિંમત તમે કઈ માનવા નહીં જતા. મા ભાઈ મને કાંઈ કોને
અલ્યા પણ આ ભાઈ તો કે પાડી વેચવાની છે મારે.
પણ તને ખબર માલિક કોણ છે?
એ માલિક ગમે હોય ઘડી બંધ કરી
મેળ આવી ગયો. કેમ કે આ હાથે આઠે આવેલી છે, લાખ રૂપિયાની બાઈક, 10,000ની બાઈક હતું, 2,50,000માં વેચાણું. મારો મેળ આવી ગયો. 2 લાખ રૂપિયા નવું લાવીશું હું તો. શું કહ્યું? મેં આવી ગયો. આ ડોહો ક્યાંથી આવો આવો હતો અને ઓલો તો મારો ખાસ ભાઈબંધ હતો. તો મિત્રો આપણે શૂટિંગ ચાલુ થઈ ગયું હતું, પણ હવે તો શૂટિંગ પૂરું થઈ ગયું. 2 મિનિટનો વિડીયો આજ તો બનાવે, ઘણા કોઈ હાજર નતા એટલે. શું કેવું, હજી બનાવવાનો છે એક કટ લેવાનો છે
બનાવવાનું મેરા કટ ના.
લે. આ તમારે કંઈ કહેવાનું થાય?
હવે પણ અમને સપોર્ટ કરતા રહો બધા. ઓલ્યા વાઘુભાઈ અને હરિભાઈ એને સપોર્ટ કરો, એવો અમને સપોર્ટ કરો તો અમારા એવા વિડીયો આવશે.
થોડો થોડો આપણે આ બનાવવાના છે.
હા હોવે
તો લેર દિયો ઢીવટો પહેરે એવો આપણે પહેરવાનો છે પાછું ઘડી ઘડી.
હા, બાકી અમે બધા ઢીવટા વાળા થવાના છે. આ મારે ભીખાને ઢીવટો કરવાનો છે, ફાળીને બાળીએ બધાના છે. તમે સપોર્ટ કરો એની વાઈટ જોઈને બેઠા છો અમે તારી.
અચ્છા
તો મિત્રો સપોર્ટ ફૂલ કરો યાર. હમણાં તો અમારે સચિન ભાઈ પીડ્યા છે કેમેરા મેન.
અચ્છા
અચ્છા તુમકો સમજા દે ભીખાજી ડાયલોગ મારજો.
અચ્છા.
શું અચ્છા?
મારું નામ ભીખો, ગમે એને કહી નાખો ભિખારી. નામ મારું ભીખો, ગમે એને કહી નાખો ભિખારી. લેરાન તો કહી નાખે ભિખારી. મારું નામ ભિખારી. અલા સોરી સોરી.
તો મિત્રો ભિખારી થઈ ગયા તો પછી આયે રાજ.
હેડો લેવા મળો કટ. હેડો
એ નીબુ, આ લાવો ને અડધા પૈસા લાવો મારા.
ઉભા
આ લીજે ને અડધા પૈસા, મને અડધા પૈસા નહીં ને તમને તો ખાલી 2000 રૂપિયા આલીને છૂટા કરવાના.
શું 1.5 લાખ સુધી લઈ ગયો એટલે કેટલે ખબર છે? મને કેટલા હાલવાના ખબર છે?
50.
હા, 2 લાખ મને હાલવાના, 1 લાખ તમારા.
ઓહ માર.
2.5 લાખની કિંમત થઈ ગઈ.
2 લાખ કે મને આલવાના ને 1 લાખ કે તમારે રાખવાના.
કેમેરામાં નાખી છે
ઓવે
પાડી તમને નહીં હાલતા?
ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવ,
પાડી
પાડી ક્યાં લેવાની યાર?
પાડી જ મારી હતી.
હેડો આપણે રોલ આવી ગયો છે એટલે કેમેરા પછી લાખો બંધ ને પછી બસ બતાવું તમને આગળ વખત. મિત્રો, આપણે શૂટિંગ થઈ ગયું પૂરું ફાઇનલી ને વિડીયો બનાવી નાખ્યો છે. હવે આપણે થંબનેલ ફોટો પાડેલા છે.
એટલે આ ત્રણ જણા ના આવે.
બરાબર, હું આવું રેડી.
આ છે, આ તો
ગાઈસ, આપણે શૂટિંગ થઈ ગયું છે પૂરું ફાઇનલી ને તો બધા ફરેરા છે, હવે કરી રહ્યા છે.
હું નહીં આવે.
અમારે તો કરે જ હશે.
ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવવાનું થાય, ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવવાનું થાય.
હે ઇન્સ્ટાગ્રામ.
દાદા માગો,
હું શું કરું? હે?
હા,
દાદા માગી.
તો મિત્રો, વિડીયો vlog આપણે પૂરો કરી નાખા.
આ વિડીયો પતી જાય.
vlog ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા.
મારે.
તો જય માતાજી મિત્રો.